ભાઈ મારો ભોળો ભોળવાઈ ગયો, દોડીને ગયો, બસ સ્ટેન્ડે પહોંચ્યો ને ત્યાં બસ વહી ગઈ.
એ બધું તો હાલ્યા રાખે, પણ મારી ઉપર કાંઈક ઈશ્વરીયા મહાદેવની એવી કૃપા છે કે અમરીશભાઈ અહીંયા આવ્યો મારી પાસે.
ધર્મ વચ્ચે ભાગલા પડાવી રહ્યા છે. એક ભાગલા પડાવીને રાજ કરનારા અંગ્રેજોને તો મારા ને તમારા પૂર્વજોએ હાંકી કાઢ્યા હતા બાપ. આજ કળયુગમાં આ આધુનિક અંગ્રેજોને હાંકી કાઢવા માટે બે હાથ જોડીને તમને વિનંતી કરવા મહુવાના પાદર. ઘણી બધી વાતો થઈ શકે, મારે વાતો નથી કરવી. આ લડાઈ જેની ઠુમરની લડાઈ છે નહીં, આ લડાઈ જેની ઠુમરની નથી. રાજબા મને યાદ છે 2019 નું ઈ વરસ, 18-19માં બે વઢિયારાને મેં ધોવારે જોડ્યા હતા. એક તો ભેગો લઈને આવ્યો છું, બીજો વસૂટીને વયો ગયો. બાપા ઓલા પાટીલ કેદુના કહેતા હતા કે ભાઈ વયાવ, મેં રૂમાલ મૂક્યો છે, ભાઈ તું વયાવ, તારી હાટુ મેં સીટમાં ખાલી રૂમાલ મૂક્યો છે. ભાઈ મારો ભોળો ભોળવાઈ ગયો, દોડીને ગયો, બસ સ્ટેન્ડે પહોંચ્યો ને ત્યાં બસ વહી ગઈ, ખીચાનો રૂમાલ પલ્લી ગયો. તમને કહું છું, હવે તમે કોઈ ભોળવાતા નહીં.
ખાધેલા નથી અમે.
નવી પેઢીની ઉભરતી પ્રતિભાઓને અકાળે અથમાવી દેવાનું એક ષડયંત્ર સત્તામાં બેઠેલા લોકો દ્વારા ચાલે છે.
અને એમની સાથે સંવાદ કરવો એવો અમરીશભાઈનો આગ્રહ હતો અને એ કાર્યક્રમમાં હું યજમાન બનું એવી અમરીશભાઈની જે લાગણી હતી એને હું ધન્યવાદ આપું છું. અમરીશભાઈએ વિષય મૂકી દીધો છે અને મને માર્ગદર્શન આપવાનું કીધું. હું રાજકોટમાં માર્ગદર્શન આપું, અમરેલીવાળાને માર્ગદર્શન આપું? અમરેલીવાળાને મારે માર્ગદર્શન આપવાનું હોય નહીં. તમારે બધાએ તમારાથી થાય એટલા બીજાના મત આપણામાં કેમ પડે એની કાહટી કરવાની. આટલું ટૂંકું ને સીધું સાદું કામ છે. આપણા બે કાર્યક્રમો છે જેમાં તમારે હાજરી આપવાની છે. એક, હું આજ એક બે દિવસમાં ફોર્મ ભરવાની તારીખ તમને આપી દઈશ. એટલે ફોર્મ ભરવાની તારીખ આપું તો તમારે બધાએ પાઘડી બંધ આવવાનું છે.
પાઘડી બંધમાં ખ્યાલ આવે ને? હા. અને પછી 7મી તારીખે મતદાન કરવાનું છે, તઈ હાગમટે આવવાનું છે. આ બે કાર્યક્રમોમાં તમારે જોડાવાનું છે. બાકી તમે જ્યાં રહેતા હો ને આડખે પડખે બેઠા બેઠા વાતો કર્યા રાખવાની કે આ જણને અમે ઓળખીએ છીએ, અમારો જાણીતો માણસ છે, ઘણા વર્ષથી ઓળખીએ છીએ, એમાં વાંધો આવે એવું નથી, તમે જોડાઈ જાઓ, એવું અડખે પડખે આપણે કહેતા રહેવું. એવું કહેવાની કાળજી વિનંતી કરવા માટે હું અહીંયા આવ્યો છું. નહીતર શું થાય છે કે ભાષણો તો અમે કરીએ તો મોદી સાહેબની સરકારની વાતો કરવા બેહું થવાર પડે, અને એનો બધાને તમને અનુભવ છે. અમરીશભાઈએ વાત કરી કે ધાતરવડીથી પાણીની ટ્રેન અહીંયા રાજકોટમાં આવતી હતી, ગાંધીનગરથી પાણીની ટ્રેન અહીંયા આવતી હતી, એ બધું તો હાલ્યા રાખે. પણ મારી ઉપર કાંઈક ઈશ્વરીય મહાદેવની એવી કૃપા થઈ કે અમરીશભાઈ અહીંયા આવ્યો મારી મદદે. આની બીજી મોટી કઈ મદદ કરે? ઉપર વાળો કરે તો આવી મદદ કરે. યુવા મોરચાનો મારો કાર્યકર્તા એમ કહેવામાં મને જરાય અતિશયોક્તિ લાગતી નથી. અને એમના પિતાશ્રી મારા મિત્ર, એમના પિતાશ્રી મારા મિત્ર છે. આ બધા અમારા વ્યવહારિક પ્રસંગો છે.